સુરતમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડી વહેણના પાણીને નડતર સ્ટ્રકચર હટાવવામાં આવ્યા ભેદવા ખાડી પર નડતર વોટર લાઈન ને ઉચી કરાઈ

ખાડી પર પાઇપ કલવડ જે હતા જે ખાડીને પાણી ને અવરોધરૂપ નડતર રૂપ હતા જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેળને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી થી અત્રે કરવામાં આવી રહી છે